નમસ્કાર મિત્રો, stock market related Gujarati channel trade ટેકનિક્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ BLS e service કંપનીના ipo વિશે. મિત્રો, આ કંપની છે બીએલએસ ઇન્ટરનેશનલ, જે કંપની શેર બજારમાં ઓલરેડી લિસ્ટેડ છે, તેની જ એક સબસિડરી કંપની છે અને એ કંપની આજે ipo લઈને આવી રહી છે. તો મિત્રો, આ આઈપીઓની જે ગ્રે માર્કેટ પ્રીમિયમ છે ખૂબ જ સરસ છે, કંપનીના ફંડામેન્ટલ પણ ખૂબ જ ધમાકેદાર છે અને આ વિડીયોમાં આપણે આજે 5 ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. એવી ખાસ અગત્યની બાબતો કે આ આઈપીઓમાં એપ્લાય કરતાં પાંચે પાંચ બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. એમાં પ્રથમ બાબત ટોપિક હશે કંપનીની ડિટેલ્સ વિશે, બીજો ટોપિક આપણો હશે ipo ડિટેલ્સ વિશે, થર્ડ ટોપિક છે આપણો ફાઇનાન્શિયલ, ચોથો ટોપિક હશે ગ્રે માર્કેટ પ્રીમિયમ gmp અને લાસ્ટ ટોપિક છે કે આ ipo એપ્લાય કરવો કે નહીં અને એપ્લાય કરવો તો કેટલા લોટમાં કરી શકાય, કેટલી મેક્સિમમ એપ્લિકેશન કરી શકાય, બરાબર. ઘણી વખત એવું છે કે ઘણા મિત્રોને પોતાના રિલેટિવ્સ કે ઘરના સભ્યોના પણ એકાઉન્ટ હોય છે, તો એમાંથી પણ ઘણા બધા ખાતામાંથી એપ્લાય કરતા હોય છે, તો કેટલું કરી શકાય એ પણ ચર્ચા. અને લિસ્ટિંગ ગેઇન લઈ અને એક્ઝિટ થઈ જવું કે લોંગ ટર્મ માટે રાખી શકાય, અથવા તો ઘણાને ન લાગે તો ipo લિસ્ટિંગ વખતે શેર્સ ખરીદી શકાય કે નહીં, આ તમામ બાબતો વિશે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ ફર્સ્ટ ટોપિક જોઈએ કે કંપનીની ડિટેલ વિશે. હવે બીએલએસ ઇન્ટરનેશનલ કંપની જે શેર બજારમાં ઓલરેડી લિસ્ટેડ છે અને એની આ સબસિડરી કંપની છે અને આ કંપનીની શરૂઆત વર્ષ 2016માં થઈ હતી. હવે એ જોઈએ કે આ કંપની છે કામ શું કરે. મોટાભાગે કંપની છે ઈ સર્વિસ પ્રોવાઈડ કરે છે. ઈ સર્વિસ એટલે ઓનલાઈન સર્વિસ છે, બરાબર. તો કોને પ્રોવાઈડ કરે, શું કરે છે? તો કંપની છે ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે સહકારી સંસ્થાઓ અને એના જે કામ છે એમાં Ayushman Bharat card, railway ticket booking, PAN card, passport, visa, FASTag, bill payment, insurance, banking, customer service point વગેરે અલગ અલગ પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરે છે. આ બેંકના કસ્ટમર છે, ઘણી અલગ અલગ બેંકો પણ આમાં સામેલ છે. બીજી વસ્તુ, કંપની જે છે એ પોતાનું કામ એ પોતાના એજન્ટ થ્રુ પણ કામ કરાવે છે. જેમ કે એલઆઈસીના એજન્ટ હોય છે, એવી રીતે આ લોકો એના સ્ટોર પણ ઊભા કરવા માગે છે કંપની. હવે કંપની ઈ સેક્ટર સાથે સંકળાયેલ છે. એવું સેક્ટર છે કે આ સેક્ટરની અંદર કોમ્પિટિશન પણ ઓછી છે અને ખાસ કરીને આ જે કંપની છે, બરાબર, BLS e service, એના જેવી જ એક કંપનીનો ipo થોડાક સમય પહેલાં આવ્યો હતો અને એનું નામ છે ઈ મુદ્રા અથવા ઈ મુદ્રા, બરાબર. ઈ મુદ્રા તરીકે આપણે એમને ઓળખીએ છીએ અને એના જેવી જ આ કંપની છે અને માર્કેટમાં આ જે સેક્ટર છે એમાં કોમ્પિટિશન ઓછી છે અને ડિમાન્ડ થોડીક વધારે છે. હવે મિત્રો, એમાં જોઈએ કે કોઈપણ કંપની જે ipo લાવે છે તો એ ipo શા માટે લાવે છે, એનો હેતુ શું છે ipo લાવવાનો, એના વિષયમાં જોઈએ તો એના ઓબ્જેક્ટ, બરાબર. એટલે કે કંપની જે છે એ પોતાની જે ટેકનોલોજી છે, બરાબર, એને વિકસાવવા માટે અને પોતાની કંપનીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને ડેવલપ કરવા માટે અને કંપની પોતાના સ્ટોર એ ઊભા કરવા માંગે છે એ માટે, બરાબર, એના બીએલએસ સ્ટોર માટે, એના ગ્રોથ માટે અને એના ઓર્ગેનિક ગ્રોથ, બરાબર, એટલે કે કંપનીના વિકાસ માટે, બરાબર. અને બાકી છે જનરલ પર્પઝ. અને આટલું જોતાં મિત્રો એવું લાગે કે મોટાભાગના ઘણા બધા ipo આવે તો એની અંદર આપણે જોઈ શકીએ કે એના ઓબ્જેક્ટ હોય, એટલે કે કંપનીના ipo લાવવાના હેતુ, એમાં ડેપ્ટ એટલે કે લેણું ચૂકવવા માટે, ઉધારી ચૂકવવા માટે. આ કંપની છે ઓલરેડી ડેપ્ટ ફ્રી છે, એટલે કે કંપની ઉપર કોઈ લેણું નથી, જે આ ઓબ્જેક્ટ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. હવે મિત્રો આગળ વાત કરીએ ipo ડિટેલ વિશે. 310 કરોડ આઈપીઓની સાઇઝ છે, 310 કરોડનું એની સાઇઝ છે. હવે એક શેરની વેલ્યુ, ફેસ વેલ્યુ છે 10. આ પણ ફંડામેન્ટલ જોવા જઈએ તો ઓકે ઓકે છે. અને આઈપીઓની પ્રાઇસ છે 135 રૂપિયા પર શેર. કંપની બીએસઈ અને એનએસઈ, બરાબર, બંને એક્સચેન્જ ઉપર લિસ્ટ થશે. રિટેલ કોટા છે, બરાબર, એપ્લાય કરવા માટે રિટેલ કોટા છે 10% છે, ક્યુઆઈબી છે એ 75% છે અને એનઆઈઆઈ 15% છે. મિત્રો, એક થોડીક વાત આમાં ખટકે છે કે રિટેલ માટે ખાલી 10% પોર્શન રાખેલો છે. કંપનીનું GMP, ગ્રે માર્કેટ પ્રીમિયમ ધમાકેદાર છે, ફંડામેન્ટલ પણ ધમાકેદાર છે, પરંતુ રિટેલ ઇન્વેસ્ટર માટે માત્ર 10% પોર્શન રાખેલો છે, એટલે ipo લાગવાના ચાન્સીસ ઓછા થઈ શકે, બરાબર. આગળ વાત કરીએ મિત્રો આઈપીઓની અલગ અલગ તારીખ, બરાબર. ipo 30 જાન્યુઆરી ઓપન થશે એપ્લાય કરવા માટે અને 1 ફેબ્રુઆરી 2024 ipo ક્લોઝ થશે. એલોટમેન્ટ ડેટ છે 2nd ફેબ્રુઆરી, રિફંડ ડેટ છે 5 ફેબ્રુઆરી અને શેર્સ છે એ એકાઉન્ટમાં, ડીમેટ એકાઉન્ટમાં ક્રેડિટ થવાની તારીખ છે 5 ફેબ્રુઆરી અને આઈપીઓની લિસ્ટિંગ ડેટ 6 ફેબ્રુઆરીએ માર્કેટમાં લિસ્ટ થવા જઈ રહ્યો છે. હવે મિત્રો બીજી વાત કરીએ તો કે એક લોટની અંદર આપણને 108 શેર આપશે અને એક લોટ બીડ કરવા માટે, એક લોટ માટે એપ્લાય કરવા માટે ટોટલ એમાઉન્ટ છે 14,580 રૂપિયાની જરૂર પડશે. હવે રિટેલ મેક્સિમમ હોય તો મેક્સિમમ 13 લોટમાં એપ્લાય કરી શકશે. એના માટે એમને ટોટલ 1404 શેર મળી શકે અને એની એમાઉન્ટ છે 1,89,540. હવે એચએનઆઈ કેટેગરીમાં કેટલા લોટની એની આપણે જરૂર નથી. હવે મિત્રો કંપનીના ફાઇનાન્શિયલ વિશે વાત કરીએ, બરાબર. તો ફાઇનાન્શિયલમાં જોઈએ તો દર વર્ષે કંપનીના એસેટમાં વધારો થતો જોવા મળે છે. વર્ષ 2021થી 23 સુધીમાં 5 ગણો એની એસેટમાં વધારો. રેવન્યુ જોઈએ તો 65થી 240 કરોડ સુધી, એટલે કે 4 ગણો રેવન્યુમાં પણ વધારો જોઈ શકાય છે. પ્રોફિટ જોવા જઈએ તો 3 કરોડથી શરૂ કરીને 20 કરોડ 3 વર્ષની અંદર પહોંચેલ છે, જે 6થી 7% જેટલો ગણો, સોરી, 6થી 7% નહીં પણ 6થી 7 ગણો વધારો કહી શકાય. બીજી વસ્તુ મિત્રો જોઈએ તો પ્રોફિટ માર્જિન છે 8% જેવું છે અને કંપની છે ડેટ ફ્રી છે, ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ છે. અને આગળ વાત કરીએ તો આ કંપની છે એનો પી રેશિયો 44 આસપાસ છે અને આ જ કંપનીની પેરેન્ટ, સોરી, પિયર કંપની, એટલે કે એની જે હરીફ કંપની છે એનો, એટલે કે એ મુદ્રાનો પી રેશિયો છે 55થી 60. એટલે એ મુદ્રા કરતાં BLS e service કંપનીના વેલ્યુએશન થોડાક અત્યારે સસ્તા કહી શકાય. હવે મિત્રો રિટર્ન ઓન નેટવર્થ છે 16.46% અને નેટ એસેટ વેલ્યુ છે 18.76 પર ઇક્વિટી શેર. એટલે ફંડામેન્ટલમાં પણ કંઈ ઘટે એમ નથી. હવે મિત્રો, ચોથી વાત કરીએ ખાસ જે કંપનીનું ગ્રે માર્કેટ પ્રીમિયમ અત્યારે ipo માટે બોલાઈ રહ્યું છે, બરાબર? જે થોડાક દિવસ પહેલાં ગ્રે માર્કેટ પ્રીમિયમ છે ઓછું હતું, 44% જેવું હતું, એ વધીને અત્યારે 74% જેટલું થઈ ગયું છે. આઈપીઓની પ્રાઇસ છે 135, તેની સામે ગ્રે માર્કેટ પ્રીમિયમ છે 100 રૂપિયા, એટલે કે લિસ્ટિંગ ગેઇન અંદાજિત 70થી 75% જેવું મળી શકે એમ છે. ખૂબ જ સારી gmp, ધમાકેદાર gmp છે અને હજી પણ માર્કેટની કન્ડિશન પ્રમાણે આ જીએમપીમાં ગ્રે માર્કેટ પ્રીમિયમમાં ફેરફાર થઈ શકે. હવે લાસ્ટમાં મિત્રો જોઈએ કે ipo એપ્લાય કરવો કે નહીં. ખાસ એપ્લાય કરવો જોઈએ, આઈ રિકમેન્ડેડ, બટ યાદ રાખજો, this is stock market, બરાબર? આ શેર બજાર છે. શેર બજારમાં જોખમ એ રોકાણોને સમયને આધીન હોય છે, ક્યારે શું થઈ શકે નક્કી હોતું નથી. વધારે હોય તો આપણે વધારે અભ્યાસ કરવો જરૂરી છે, કોઈની સલાહ લેવી જરૂરી છે, એ પણ યાદ રાખવું જરૂરી છે. મિત્રો, યાદ રાખજો, જો આઈપીઓમાં આપણને આ કંપનીના શેર મળે એટલે કે લાગે તો હું તો એમ કહું છું કે 50% બુક કરી અને 50% લોંગ ટર્મ માટે રાખી શકાય, આ મારી સલાહ છે, બરાબર? અને જો 75% કરતાં વધારે શેર છે એ વધારે પ્રાઇસ ઉપર લિસ્ટ થાય તો લિસ્ટિંગના દિવસે નવા શેરની ખરીદી હમણાં કરવી નહીં, બરાબર? અને મિત્રો, વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.